ગુજરાતની અંદર visavadar અને kadi વિધાનસભાની પેટા ચૂંટણીમાં મતદાન પૂરું થઈ ચૂક્યું છે અને મતદાન એ 2022ની વિધાનસભાની ચૂંટણી કરતા વધુ થતા ભાજપ, Congress અને આમ આદમી પાર્ટીના નેતાઓ, ઉમેદવારો એ ચિંતામાં મુકાયા છે કે આ મતદારો ગયા તો ગયા કઈ બાજુ, કોની તરફ વધુ ઢાળ ગયો ને કોની તરફ ઓછું ગયો, તેને લઈને ચિંતિત એ ઉમેદવારો થઈ ચૂક્યા છે. જો કે આ તમામની વચ્ચે કેટલીક રાજકીય પાર્ટીના નેતાઓએ મોડી રાત્રે પોતાની જીતનો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો, પરંતુ આ તમામની વચ્ચે વિસાવદરનું શું? નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતની અંદર બે વિધાનસભા બેઠકની પેટા ચૂંટણી હતી, જેમાં કડી અને visavadar. ચર્ચા એ સૌ કોઈના મુખ્ય visavadar બેઠકની હતી, કેમ કે visavadar બેઠક ઉપર એ જંગે એલાન હતું. visavadar જીતવા માટે તમામે રાજકીય પાર્ટીએ એડી ચોટીનું જોર લગાવ્યું હતું. જો કે છેલ્લા મતદાનના 24 કલાકની પહેલા visavadar બેઠક ઉપર રૂપિયા પણ આવ્યા, દારૂની બોટલો પણ પકડાઈ અને આ તમામની વચ્ચે મોટો એક ખેલ પણ સર્જાયો હતો. જો કે આ તમામ એ ખેલની વચ્ચે visavadar વિધાનસભાની અંદર વર્ષ 2022 કરતા લગભગ આશરે 7% જેટલું મતદાન એ વધુ થયું છે. 2022ની વિધાનસભાની ચૂંટણીની અંદર visavadar મત વિસ્તારની અંદર 49.56%ની આસપાસ જેટલું મતદાન થયું હતું. જો કે હવે ચાલુ વર્ષે 2025ની અંદર જે પેટા ચૂંટણી આવી હતી, જેમાં વિસાવદરની અંદર 56.89% એ મતદાન થયું છે. હવે આ મતદાન થતાની સાથે જ વિસાવદરની અંદર આમ આદમી પાર્ટી, Congress અને ભાજપના ઉમેદવારો એ ચિંતામાં છે કે ગત વિધાનસભાની ચૂંટણી કરતા 7% જેટલું મતદાન એ વધારે થયું છે, તો કોના શિરે એ તાજ આવશે, કયા ઉમેદવાર જે છે તે અહીંથી બહુમતી મેળવે છે, કયા ઉમેદવાર એ લોકોનો વિશ્વાસ જીતી ચૂક્યા છે, આની ઉપર અત્યારે ચર્ચાઓ ચાલી રહી છે. જો કે એક એવા પણ અમારા સૂત્રો તરફથી સમાચાર મળ્યા છે કે વિસાવદરની અંદર આમ આદમી પાર્ટીના કેટલાક નેતાઓ અને ભાજપના કેટલાક કાર્યકર્તાઓ અને નેતાઓ એ તમામ લોકો વહેલી સવારથી જ ડાયરી અને પેન લઈને બેસી ગયા છે કે કયા વિસ્તારની અંદર કેટલું મતદાન થયું છે અને કયો વિસ્તાર એ તેમના માટે હતો, એ વિસ્તારની અંદર જે મતદાન થયું છે તેના સરેરાશ આંકડા મેળવવાના પ્રયત્ન થઈ રહ્યા છે અને તેના આધારે એ લોકોએ સર્વે કરી રહ્યા છે કે અહીંયા અમારા ઉમેદવારને કેટલી લીડ મળે એમ છે. હવે લીડને લઈને અત્યારે તૈયારીઓ ચાલી રહી છે અને આ તમામની વચ્ચે હવે સમાચાર એ છે કે visavadar બેઠક ઉપર 2,61,000 જેટલા મતદારો હતા કે જેમાંથી 1,48,000 જેટલા મતદારોએ પોતાનું મતદાન કર્યું છે.
જો કે ગત વિધાનસભાની ચૂંટણીની અંદર વાત કરવામાં આવે તો 1,30,000ની આસપાસ મતદાન થયું હતું કે જ્યાં જીતના ઉમેદવારને લગભગ 83,000ની આસપાસ જેટલા મત મળ્યા હતા. આ વખતે કદાચ એ જીતનાર ઉમેદવારને લગભગ જો વાત કરવામાં આવે તો 85થી 90,000ની આસપાસ મત મળે તો કદાચ નવાય નહીં, અને હાર અને જીતની વચ્ચેના અંતર એ કદાચ આ મતદાનના કારણે લાંબુ થઈ શકે છે. અત્યાર સુધી અમને પણ એવી આશંકાઓ હતી, અમને પણ એવી શક્યતાઓ લાગી રહી હતી કે વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીમાં હાર જીતની વચ્ચે લગભગ એ 5-7 હજારના મતોનું અંતર જોવા મળશે, પરંતુ કદાચ હવે હાર જીતના અંતરની વચ્ચે જો વાત કરવામાં આવે તો ન માત્ર 5-7 હજાર પરંતુ 10થી 15 હજારના એ પ્લસ માઇનસની અંદર હાર જીતનું એ ગણિત કદાચ સામે આવે તો નવાય નહીં. હવે વિસાવદરની અંદર એ જંગ ખરાખરીનો શરૂ થયો છે. આવનારા 23 તારીખે મતગણતરી વિસાવદરની અંદર છે અને વિસાવદરના આ મતગણતરીની પહેલાની એ 3 રાતો ઉમેદવારોને બેચેનીની અંદર રાખશે, કેમ કે કયા વિસ્તારમાંથી કોની લીડ નીકળે છે, કયા વિસ્તારમાંથી કોને લોસ જાય છે, આનું કેલ્ક્યુલેશન એ રાતે સૂતી દરમિયાન ઉમેદવાર પણ ખુદ પોતે લગાવતા હશે અને કદાચ એટલા જ માટે તેમને રાત્રે ઊંઘ પણ નહીં આવે. તમારું શું માનવું છે તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો અને શું લાગી રહ્યું છે વિસાવદરના તાજનું એ પણ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.